મોર્નિંગ. આજે તો આનંદદાયી શનિવારમાં સરસ મજાનો રમકડા મેળો રાખ્યો છે અને તમે બધા તમારા રમકડા લઈને આવ્યા છો અને એનું પ્રદર્શન રાખ્યું છે. આસ્થાબેન, તમારા કયા કયા રમકડા છે બેટા?
વાંદરો, ચકલી, ઘોડો.
પછી બીજું શું છે?
શાકભાજી.
શાકભાજી પણ છે. તમારો વાંદરો તો સરસ મજાનો છે ને, સાથે બચ્ચું લઈને બેઠો છે. આ વાંદરો ક્યાંથી લીધો તો બેટા?
મેળામાંથી.
મેળામાંથી. પછી આ બધું શું છે?
વાસણા.
વાસણો છે. વાહ ભાઈ વાહ. અને આ?
ઘોડો, ચકલી.
પછી આ શું છે?
તિજોરી.
એમાં શું મૂકો છો?
કપડાં.
કપડાં મૂકો. પછી બીજું કશું મૂકો છો? નથી મૂકતા. કીર્તનભાઈ, તમે શું લાવ્યા છો બેટા?
ઢીંગલું.
બતાવો તો, બતાવો બેટા. વાહ ભાઈ, સરસ મજાના કપડાં પણ પહેર્યા છે ને તમારા ઢીંગલાએ તો. બીજું શું લાવ્યા છો?
પોપટ.
ક્યાં છે? વાહ ભાઈ, પોપટનું કોઈ ગીત કે જોડકણું આવડે છે?
પોપટ મારો ભાઈબંધ છે, મારી વાડીમાં આવે છે. પોપટ મારો ભાઈબંધ છે, મારી વાડીમાં આવે છે. મરચું ખાય, જામફળ ખાય, પન્નર પાણી પીતો જાય, સૌને રામ રામ કરતો જાય.
વાહ ભાઈ વાહ. પછી આ શું લઈ આવ્યા છો?
બંદૂકડી.
બંદૂકડી છે. આ કોણ વાપરે?
સૈનિક.
સૈનિકો શું કરે?
દેશની રક્ષા.
Very good. પછી આ શું છે? આ શું છે? બતાવો તો ભાઈ. ઊંટ શું કામ લાગે ખબર છે કોઈને? હા, વેરી ગુડ. ભાર વહન કરે, બરાબર ને? સવારી માટે કામ લાગે. હવે નિત્યાબેન, તમે શું લાવ્યા છો દીકરા? આ શું છે? પિયાનો છે. વગાડો તો. વાહ વાહ, તમારો પિયાનો તો ખૂબ સરસ વાગે છે. પછી આને શું કહેવાય?
ઝાયલોફોન.
કેવી રીતે વગાડશો, બતાવશો મને? વાહ વાહ, ખૂબ સરસ. પછી આ શું છે?
Mouth organ.
વગાડશો?
કેવી રીતે વાગે છે બેટા?
અંદર ફૂંક મારવાથી.
હા, વગાડો તો નિત્યાબેન. ખૂબ સરસ. યશરાજભાઈ, તમે શું લાવ્યા છો?
બંદૂક.
અને બીજું શું છે?
ગાડી.
બતાવો તો તમારી ગાડી. ખૂબ સરસ. આ ગાડી શાની છે? તેના પર તો શું લખ્યું છે?
મિલિટરીની.
મિલિટરીની છે. આ ક્યાં હોય ખબર છે કોઈને? હા, આવી મિલિટરીની ગાડી ક્યાં હોય?
સરહદ
સરહદ પર. કોની પાસે હોય?
સૈનિકો પાસે.
સૈનિકો પાસે હોય. અરે રુદ્રસિંહ, તમે તો સરસ મજાની ગાડી લઈ આવ્યા છો ને, બતાવો તો બેટા, શું છે આ?
ખટારો.
ટ્રક, ખટારો, બરાબર છે. ક્યાંથી લાવેલા?
મેળામાંથી.
મેળામાંથી. આ શાનું બનાવેલો છે?
લાકડાનું.
લાકડાનો. આવું વાહન ક્યાંક જોયું છે તમે લોકોએ?
હા.
ક્યાં?
રોડ ઉપર.
રોડ ઉપર.
ભરતું હોય તો
શું ભરે એમાં?
સામાન, લાકડા,
વાહ ભાઈ. અને એને ચલાવવા માટે કંઈની જરૂર પડતી હશે ને?
પેટ્રોલ.
અને એને ચલાવે એ વ્યવસાયકારને શું કહેવાય?
ડ્રાઈવર.
વેરી ગુડ, ડ્રાઈવર ચલાવે એને, બરાબર ને? ચાલો જયરાજભાઈ, તમે શું લાવ્યા છો બેટા?
ચિત્તો, વાઘ, સિંહ, બતક અને એનું બચ્ચું.
બતક અને એનું બચ્ચું. એની વાર્તા ખબર છે? બતક અને એના બચ્ચાની વાર્તા કોઈને યાદ છે?
બતક અને બચ્ચું.
હા, એમાં શું હતું?
પાણીમાં એ જતું નતું.
તરવાનું ના પાડતું હતું, બરાબર ને? તો પછી?
એના પપ્પાએ ધક્કો માર્યો તો સીધો પાણીમાં જતો.
હા, એના પપ્પાએ પછી તરતા શીખવેલું. નાને ના જ પાડે એટલે પછી છેલ્લે પપ્પા ધક્કો મારી દે છે એને પાણીમાં, હા ને? અને પછી સરસ મજાનું તરતા શીખી જાય છે. અરે ધ્રુમિતભાઈ, તમે શું લાવ્યા બેટા?
એમ છગડું.
બતાવો. વાહ ભાઈ, જુઓ તો ધ્રુમિતભાઈ તો છગડું લઈ આવ્યા છે. આનો શું ઉપયોગ થાય?
સામાન ભરવાનો.
સામાન ભરવા માટે.
પતરા.
હા,
ગુનો, સિમેન્ટની.
સિમેન્ટની ગુણો પણ લઈ જાય, બરાબર છે.
ભંગાર.
હા, એ પણ લઈ જાય.
હરિયા હરિયા.
સળિયા એવું પણ લઈ જાય. વાહ ભાઈ. સોનલબેન, તમે શું લાવ્યા છો?
ખુરશી.
નારંગી.
હા.
કેરી ભરવાની કેરીઓ.
ખૂબ સરસ. ચલો, આ રમકડાથી તમે શું રમો છો?
ઘરગથ્થા.
ઘરગથ્થા રમો છો. કોણ કોણ રમો છો?
મેં મારા ભાઈ.
ખૂબ સરસ. કોણ બાકી રહ્યું ભાઈ આ બાજુ? આયશા, શું લાવ્યા છો બેટા?
ઢીંગલી.
ઢીંગલી. અને સુહાની બેન?
બંદૂક.
બાપરે, બંદૂક લાવ્યા છો. કોઈને ઢીંગલીનું ગીત યાદ છે?
હા.
કયું?
મારી ઢીંગલીને એવી સજાવું, એક એની બે એના કાનમાં બુટ્ટીઓ પહેરાવું.
ખૂબ સરસ. જુઓ તો, તમારા બધાના સરસ મજાના રમકડા છે. હજુ કોણ બાકી રહી ગયું? પૃથ્વીભાઈ, તમે લોકો શું લાવ્યા છો?
સ્પિનર.
સ્પિનર છે. બતાવો તો, કેવી રીતે વાપરો છો આને? આ ક્યાંથી લીધેલું?
મેળામાંથી.
મેળામાંથી. વાહ ભાઈ, જુઓ તો, આજે તો સરસ મજાના રમકડા આપણે જોયા.